રાજકોટમાં ઢોર ડબ્બાના પશુના મોત થયાનો મનપાએ પણ સ્વીકાર કર્યો છે. સમગ્ર મામલે માલધારી આગેવાન રણજીત મુંધવાએ નિવેદન આપ્યું છે. રાજકોટમાં ઢોર ડબ્બામાં ત્રણ મહિનામાં સાતસો છપ્પન પશુઓના મોત થયા છે. ત્રણ મહિનામાં પશુઓના નિભાવ માટે રૂપિયા સત્તર લાખ કરતાં વધુ ગ્રાન્ટ આપવામાં આવી છે. ઢોર ડબ્બામાં ગાયોને પૂરતો ઘાસચારો પૂરો પાડવામાં આવતો નથી. પૂરતો ઘાસચારો ન અપાતા ગાયો રોગગ્રસ્ત થઈ રહી છે. અધિકારીઓ વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
rajkot મહાનગરપાલિકાની અંદર ઢોર ડબ્બાની અંદર જે ગાયોના મૃત્યુ થઈ રહ્યા છે એ કોઈ કાળે મહાનગરપાલિકા સ્વીકારવા તૈયાર નહોતી. ત્યારે અમારા કોર્પોરેટર વોર્ડ નંબર પંદરના માલધારી સમાજમાંથી આવે છે બેન શ્રી કોમલબેન ભારાઈ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે પંદર જૂન બે હજાર ચોવીસ ઢોર ડબ્બાના કેટલા ઢોર હતા અને કઈ કયા પ્રકારના ઢોર હતા. ત્યારે કોર્પોરેશને એવું સ્વીકાર્યું કે પંદર જૂન બે હજાર ચોવીસના રોજ તેરસો ને પિસ્તાલીસ ઢોર, જેમાં ગાય એકસો ને છાસઠ હતી, વાછડી પંચ્યાસી હતી, બળદ અને ખૂટ થઈને બસો ને દસ, વાછડા આઠસો ને પંચ્યાસી હતા, પાંચ બકરી ચાર હતી ભેગી. તેમાંથી ઢોરના મૃત્યુ પામ્યા છે એ તમને કહું તો બાર નવ બે હજાર ચોવીસના રોજ સુધીમાં સાતસો ને છપ્પન ગાયના મૃત્યુ થયા છે. એમાં પાછો ઉલ્લેખ કર્યો નથી કે કઈ કઈ પ્રકારના વાછડું કે ગાય કે ખૂટિયાના મૃત્યુ થયા છે. સંવેદનાની વાત કરીએ તો ટીઆરપી ગેમ ઝોન જેવી જે ઘટના બની એની અંદર સાગઠિયા સાહેબને જે રીતે જવાબદાર ગણી અને જેલમાં મોકલવામાં આવ્યા, તો આની અંદર પણ કોર્પોરેશનના જવાબદાર અધિકારી જે છે દર વખતે જીવદયા ટ્રસ્ટનો બચાવ કરવા આવી રહ્યા છે, એ અધિકારીને લઈ એની સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ. કોર્પોરેશને ફરિયાદી થવું જોઈએ. બધાય થવાના છે, હિન્દુ લોકો થશે, ગૌરક્ષકો થશે, માલધારી સમાજ થશે, પરંતુ જેમ ઘટના બની નડિયાદની અંદર ગૌશાળાની અંદર બસોથી વધારે ગાયના જ્યારે મૃત્યુ થયા હતા ખાધા પીધા વિનાના ઘાસચારાના પાણીના અભાવે, ત્યારે નડિયાદની પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી પોલીસ ફરિયાદી જ્યાં ત્યાં થઈ હતી અને કોર્ટે જજમેન્ટ આપ્યું હતું કે ગુનો દાખલ કરીને બધાને જેલમાં નાખ્યા. હમણાં આપણે તાજેતરનો દાખલો જોયો, જ્યારે અઠ્યાવીસ તારીખના રોજ ગાયના મૃત્યુ થયા ત્યારે ઓગણત્રીસ તારીખના રોજ બોટાદની અંદર એક ઘટના બની જ્યાં ગૌશાળાની અંદર ઘણી ગાયોના મૃત્યુ થયા, ત્યારે એને દફનાવી દેવામાં આવી હતી. ત્યારે ત્યાં પોલીસે જઈને પંચનામું કરીને પોલીસ ફરિયાદ કરી અને તાત્કાલિક અસરથી ત્યાંના જે મહાત્મા હતા એને પકડીને જેલમાં નાખ્યા. તો આમાં કોની લાજ કાઢવાની છે કે આ જે અધિકારી છે, ઢોર ડબ્બાના ઇન્ચાર્જ છે, જે જીવદયા ટ્રસ્ટ, એ આજે ઓન પેપર એવું બોલી રહ્યા છે કે ભાઈ કોર્પોરેશનના અધિકારીનો આંકડો આપવામાં ભૂલ છે. કોર્પોરેશનના અધિકારીને આંકડો આપવામાં ભૂલ છે તો તમે કહો કેટલી ગાયના મોત થયા.
પરંતુ કહેવાનું કાંઈ નથી, ગાયોના મોત થઈ રહ્યા છે રોજે રોજ, અધિકારીઓ સ્વીકારવા તૈયાર નથી. નાના એવા એક બાળકે દિવાલ તોડી અને એક ઢોર ડબ્બાની દિવાલ તોડીને તોડવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે બાળકને પકડી અને પોલીસ સ્ટેશને લઈ જનાર આ જ અધિકારીઓ હતા. ત્યારે કેમ એમ ન કીધું કે આ જવાબદારી ઢોર ડબ્બાના સંચાલકોની છે, ફરિયાદી બનશે? ત્યારે મહાનગરપાલિકા બની હતી. તો આજે પણ હિન્દુઓને પણ ખાસ વિનંતી કે આમાં ફરિયાદી બનો અને ગાય માતાનો ન્યાય લેવો જોઈએ. આપણે જોઈ રહ્યા છીએ કે તમે અત્યારે પણ ઢોર ડબ્બાની અંદર જાઓ, જે શેરડીનો ભૂકો આવે છે એ ખવડાવવામાં આવે છે ગાયને. માણસની હોજડી એક ટક ખાવાની સાડા ત્રણસો ગ્રામની હોય એટલે સવાર સાંજ ખાય એટલે સાતસો ગ્રામ આપણે માણસ ખાઈ શકીએ. તો એ જ સામે ગાયની હોજરી સાઠ કિલોની હોય એક ટક જમવાની એની ખવડાવવાની, તો બે ટાઈમનું એકસો ને વીસ કિલો એટલે છ મણ થયું. તો માત્ર ત્યાં ગાયને કાં તો પાલો ખવડાવવામાં આવે છે, કાં તો શેરડીનો ઓલો ભૂકો હોય છે એ ખવડાવવામાં આવે છે, પરંતુ એની સામે ગાયનું પેટ ભરાતું નથી, ભૂખ મરાથી રોગ એને થાય છે, એની હ્યુમિનિટી છે એ થોડીક નબળી પડે, રોગ થાય છે, કોર્પોરેશન ધ્યાન નથી દેતું, વેટરનરી ડૉક્ટર નથી, એના કારણે ગાયોના મોત થાય છે.